નમસ્કાર મિત્રો, હવે વાત છે રાશિ કન્યાની. બાપુ, તમારી સામે જે કન્યા બેઠી છે ને એના અક્ષરો પણ આ જ છે, પ, ઠ અને ણથી આ રાશિ શરૂ થાય છે. મારું નામ છે પૌરવી, તો આ રાશિ તો હું ખૂબ ધ્યાનથી સાંભળવાની છું, તમે પણ સાંભળજો.
પૌરવીબેન, હું એવું માનું છું કે દીકરીઓ અને ખાસ કરીને આપણા હિન્દુસ્તાનની દીકરીઓ, ખાસ કરીને આપણા ભારતની દીકરીઓ હંમેશા નમણાશવાળી હોય છે, ખૂબ નમણી હોય છે. પણ ક્યાંક સંજોગો વસાત એના જીવનની અંદર હર્ડલ્સ આવતા હોય છે એટલે એ પોતાની બ્યુટી ખોઈ નાખે છે. પણ હું એવું માનું છું કે જીવનમાં પોઝિટિવ વેમાં જો તમે આગળ વધશો તો હંમેશા તમે સુંદર દેખાશો. અને ભારત દેશમાં જ્યારે એક સ્ત્રીને મા તરીકે જોવાય છે ત્યારે હું તો એવું ચોક્કસ માનું છું કે તમે બધી જ સ્ત્રીઓ બહુ જ ભાગશાળી છો કે તમારો જન્મ ભારત જેવા દેશમાં થયો છે. અને વાત આવે છે kanya rashiની, તો kanya rashiમાં જન્મેલા જેટલા પણ લોકો છે એના અક્ષર છે પ, ઠ અને અણ. તો એવી વ્યક્તિઓએ કે જે વ્યક્તિઓ પ, ઠ અને અણ નામ ધરાવે છે અથવા તો પ કે ઠથી નામ શરૂ થાય છે એવી વ્યક્તિઓએ શું કરવું, આજે આપણે એની ચર્ચા કરીશું. જે જાતકો પ, ઠ અને અણ નામ ધરાવે છે એવા લોકોએ પોતાના જે દરવાજો છે, જે લોકો પ, ઠ, અણ નામ ધરાવે છે એવા લોકોએ પોતાના ઘરના દરવાજાની આગળ કોઈ પણ પ્રકારના હર્ડલ્સ ન મૂકવા, ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી ન થાય એ ધ્યાન રાખવું. અને એની સાથે સાથે રસોડામાં રાત્રે એઠા વાસણો ન રહે એનું ધ્યાન રાખશો તો 2024નું વર્ષ સારું જશે, જશે, જશે અને જશે. બેનનો એક પ્રશ્ન હતો કે આ 2024ના વર્ષ દરમિયાન જાન્યુઆરી મહિનો કેવો જશે, ખાસ કરીને kanya rashiવાળાને. તો એટલું યાદ રાખવું કે જે લોકોની kanya rashi છે, જે લોકોનું નામ પ, ઠ અને અણથી શરૂ થાય છે એવી વ્યક્તિઓએ જાન્યુઆરી મહિનામાં દૂધનું દાન કરશે તો એના જીવનની અંદર હંમેશા 2024 દરમિયાન ખૂબ સારું ફળ મળશે, મળશે અને મળશે. ફેબ્રુઆરી મહિનામાં ગોળનું દાન કરવાનું છે. જે વ્યક્તિ ફેબ્રુઆરીમાં ગોળનું દાન કરશે એના જીવનમાં પણ ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. માર્ચ મહિનામાં આ બહુ જ જરૂરી છે કે માર્ચ મહિનો એ એવો મહિનો છે કે એમાં ઠંડી પણ હોય છે અને એમાં ક્યાંક ગરમી પણ હોય છે. તો માર્ચ મહિના દરમિયાન જે વ્યક્તિ પ, ઠ અને અણ નામ ધરાવે છે, જે વ્યક્તિની kanya rashi છે, એવી વ્યક્તિએ કાકડીનું દાન કરવાનું છે. કાકડીનું દાન કરવાથી તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે, નહીં આવે અને નહીં આવે. એપ્રિલ મહિનામાં સફેદ વસ્ત્રનું દાન કરો. એપ્રિલ મહિનામાં જો સફેદ વસ્ત્રનું દાન કરશો તો પણ તમારું 2024નું વર્ષ ખૂબ સારું જશે. મે મહિનામાં તમે કોઈ એક દીકરી કે જે દીકરી નાની છે અને એ દીકરીને તમે સૌંદર્ય પ્રસાધનની કોઈ વસ્તુ, એટલે કે તમે માની લો કે દીકરીઓ માટે ખાસ કરીને તમારા ઘરની આજુબાજુમાં કોઈ એવું ફેમિલી છે જે ગરીબ ફેમિલી છે, જેની દીકરી નાની છે, એ દીકરી માટે પણ કંઈક એવી વસ્તુ ખરીદીને આપશો તો પણ તમારો 2024નું વર્ષ ખૂબ સારું જશે અને તમારો સમય ખૂબ સારો આવશે. જૂન મહિના દરમિયાન સવારે ઉઠો ત્યારે બે હાથ આમ કરી ઓમ ગમ ગણપતે નમો, ઓમ ગમ ગણપતે નમો, ઓમ ગમ ગણપતે નમો, ઓમ ગમ ગણપતે નમો, બસ આટલું સવારે ઉઠીને 4 વખત ઓમ ગમ ગણપતે બોલો અને તમારા મોઢા ઉપર હાથ ફેરવી નાખો. તમારા જીવનમાં 2024નું વર્ષ ખૂબ સારું જશે અને તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ નહીં આવે, નહીં આવે અને નહીં આવે. જુલાઈ મહિનામાં જ્યારે 2024ના વર્ષ દરમિયાન પ, ઠ અને અણ નામ ધરાવતી વ્યક્તિ એટલે કે કન્યા રાશિવાળી વ્યક્તિએ જુલાઈ મહિનામાં સોજીનો શીરો બનાવી અને એનું જો દાન આપશે તો એના જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે, નહીં આવે અને નહીં આવે. ઓગસ્ટ મહિનામાં રાબ બનાવવાની છે અને જો તમારા એરિયામાં આજુબાજુમાં ક્યાંય પણ કૂતરી વિયાઈ હોય, તમારા ત્યાં કોઈ કૂતરીના બચ્ચા આવ્યા હોય, તમારી એવું નથી કે તમારા ઘરની આજુબાજુમાં જ હોય, ક્યાંય પણ, અને તમને ખબર પડે તો જો ઓગસ્ટ મહિનામાં આખા મહિના દરમિયાન એકવાર એ કૂતરીને રાબ પીવડાવશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. સપ્ટેમ્બર મહિના દરમિયાન તમારે અનાજનું દાન આપવાનું છે. તમે કોઈ પણ પ્રકારનું અનાજનું દાન આખા મહિના દરમિયાન એક વખત કોઈને પણ આપશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. ઓક્ટોબર મહિનામાં કાળા તલની ચીકી, કાળા તલની ચીકી જો તમે શિવજીના મંદિરે જઈ કાળા તલની ચીકી અથવા તો કાળા તલ અને ખાંડ એક એક મુઠ્ઠી જો તમે શિવજીના મંદિરે જઈ પાર્વતીના ગોખ પાસે મૂકશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. નવેમ્બર મહિના દરમિયાન આ બહુ જ યાદ રાખવું જરૂરી છે કે નવેમ્બર મહિના દરમિયાન જ્યારે પણ જેનું નામ પ, ઠ અને અણ છે એવી વ્યક્તિએ શક્ય હોય તો ગાજરનો હલવો કોઈ ગરીબ બ્રાહ્મણને જો દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. ડિસેમ્બર મહિનામાં એક સફરજન કોઈ પણ મંદિરે મૂકવાથી અથવા તો કોઈ ગરીબ બ્રાહ્મણને આપવાથી સારું થશે, થશે અને થશે. જય માતાજી.